એ રોમ, એ મારી સભી સભાન હવનો મજા. મયુર બુઆ, હું પાલોદરના જારવાની જોહર વરી લ્યા, મારા જોગણીના રોમ કહેવાસ.
મામા માં મારી જોહર એ હબળો લે મામા.
જગદીશ બુઆ, એ વેરાય ભઈલા મોરવો ખૂબ મજા લ્યા. હું પાલોદરના જારવોની જોગણી ખૂબ જ સીધી છું લ્યા.
હાચું મળી.
ગોડા કોઈ કણ આયેલા બેઠેલા ઉઠેલા નો પણ નામ ના જાણું માતા નહીં કહેવાની ગોડા.
હાચું હાચું મળી.
તો જગદીશભાઈ સપનામાં નતો વિચાર્યો લે, એવી તમારી સતીએ તમારો અવસર પૂરો કર્યો છે લ્યા.
હાચું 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 માં,
મયુરભાઈ આ વસ્તી ટક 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 જોઈ રહી છે લ્યા.
હાચું માડી, હાચું
તો જગદીશભાઈ હું આદરી છે લ્યા. જગદીશભાઈ આ તારું બોલાયેલું નહીં લ્યા, પણ તારી શિકોતરનું બોલાયેલું અમે આવીએ છીએ એટલે ગોડાવ કહું છું.
હાચું હાચું મળી.
હાચું માં, હાચું
એટલે મયુર બુઆ મોટા માણસો ને ભારી નાના માણસો ના ભૂલી જવાય લ્યા.
મામા, હાચું હાચું
મામા.
કારણ કે જો તલવાર કોમ નહીં કરતી કે હોય કોમ કરી જાય જાગડિયા જાગડિયા વગર હું ડુડિયા ડોલીને જાઉં માતા વરે.
ભગવારે લહેરાયા ભલે લહેરાયા,
એ ભાઈ શભાના મેમનો એ ભાઈ આ કુટુંબ વસ્તી હવ બે સંજય બુઆ.
મામા આપો
કે જગદીશભાઈ કોકની દીકરીનો અવસર એવો આજ મારી સધીનો અવસર છે લ્યા.
સાચું માં.
એટલે મારી સધીના અક્ષરમાં ઠઠ્ઠા અક્ષરો ના હોય પેલા. હું કહું છું મહેમાન કે તમારી દીકરીનો અવસર હોય એવો આજ મારી સધીનો અવસર છે પેલા. એટલે અમારા મોઢવે જગદીશભાઈ ઠઠ્ઠા મશ્કરીઓ હોય નહીં લ્યા. સપના મેમનો એટલે પેલા ભુવાજી જેવું ના કહેવાય સંજય બુવા કે તેત્રી કરો દેવી દેવતા મારા મૂછના ડોરે બધો લે ગોડા. સંજય બુવા આ રીતના ભુવો ગપ્પો મારતો હતો અને ઘેર બેઠા બેઠા ભૈરું વાપરી ગયું જગદીશભાઈ તો મોણો ના મોણો પણ આપણો ભુવો ચોક ગપ્પો મારવા બે છે.
માડે.
એટલે બરોબર મહીર બુવા દીકરીને કે હેડ મોઢવા જઈને આવીએ કે ચમ કે આપણો ભુવા એ એકસો આઠ ઉપાડીશ ચોક. એટલે બરોબર મોઢવા આયા કે ભુવાજી શું બોલો છો? કે આ તેત્રી કરો દેવી દેવતા મારા મૂછના ડોરે બધો. કે ભાઈ સભાવાળો મયુર બુવા રાતે બાર વાગે ચલ્યા એ તો કૂતરો રોઈ પી જાય સંજય બુવા એ કટલું નહીં બોધી શકતા લ્યા. તો આ તેત્રી કરોડ દેવી દેવતા ચેતા બોધો છો તો ભુવો તું તો મારા દેવનો માપનું તું જો જાગડિયા વગર હું શીખો તાર માતા હોય લ્યા.
વગાડો વગાડો. આઈ વિશાલભાઈ મોઢવા વાળી આઈ.
એ ભાઈ જાગડિયા ખમા કીધે ખમા ના થાય બુવા, મજા કીધે મજા ના થાય લ્યા. પણ તમારા ગોખલાવાળી શીખોતરને મળી ના જઈશું લ્યા.
અલ્યા ઓય હોભળો લ્યા.
જગદીશભાઈ લા બાર મહિનાની વેરા ના થવા દઉં લ્યા. કેટલા મહિનાની? બાર મહિનાની વેરા ના થવા દઉં લ્યા. રેકોર્ડિંગ થાય છે બુવા. અને કોકના ઘેર હવા છે માટીની કોટન તારી શિકોતર મળી પૂરું ના કરું તો મારું શિકોતર નું વેણ છે બાવળિયા વગર.
વિશાલભાઈ હિંમતનગર દેશોતર દાવડના હાઈવે ઉપર મેરા ભર્યા. કોનરા ઓને કોનરા મોત બધા વરચ્યા હોય. અરે રે કે નતું જોણતું, અરે રે કે કોઈ નતું ઓળખતું, પણ અત્યારે જતી ગાડીઓ કે જયેશભાઈ હોર્ન ના મારતો મારી ચુડેલનું મન ના વર. મારી રાકેશ ભુવાની, અરે રે રાકેશ ભુવાની સિકોતરનું મન ના વર.